બોટાદ જિલ્લામાં રાણપુર પોલીસે ઈંગ્લીશ દારૂ અને બિયરનો જથ્થો ભરેલી કાર સાથે મધ્યપ્રદેશના શખ્સની કરી ધરપકડ. રાણપુર પોલીસે બાતમીના આધારે મિલિટરી રોડ પર તુફાન ગાડીને ચેક કરતા ઈંગ્લીશ દારૂ હોવાનું સામે આવ્યું. પોલીસે ગાડીમાંથી બસો સત્યાવીસ બોટલ ઈંગ્લીશ દારૂ અને એકસો ત્રેસઠ ટીન બિયરના મળી આવ્યા. પોલીસે દારૂ તેમજ તુફાન ગાડી મળી કુલ રૂપિયા ત્રણ લાખ બાર હજારનો મુદ્દામાલ કબજે કરી મધ્યપ્રદેશના રહેવાસી પ્રકાશ રતિલાલ ભુરિયાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી.